નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. shihod રેલવે બ્રિજે નજરે પડ્યો શિક્ષણ માટેનો સંઘર્ષ, જીવના જોખમે બ્રિજ ઓળંગીને જતા વિદ્યાર્થીઓ. shihod ભારજ નદી પર 4 કરોડના ખર્ચે બનાવવામાં આવેલ તકલાદી જનતા ડાયવર્ઝન માર્ગનું પ્રથમ વરસાદમાં ધોવાણ થતાં આવન જાવનના માર્ગ બંધ થતાં લોકોને શિહોદથી pavi jetpur અને પાવી જેતપુરથી shihod આવવા માટે 30થી 40 કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. shihod અને pavi jetpur વચ્ચેના 1 કિલોમીટરના અંતરને લઈને લોકોને આટલો મોટો ફેરો મારવો ઘણો મુશ્કેલ બન્યો છે, જેને લઈને લોકોએ મજબૂરન રેલવે બ્રિજનો ઉપયોગ કરવો પડી રહ્યો છે. હાલમાં શિક્ષણ લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓ પોતાના જીવના જોખમે સ્કૂલે જતા નજરે પડી રહ્યા છે. રેલવે બ્રિજ ઘણો ઊંચાઈ પર હોય અને તેના પરથી અવારનવાર રેલવે પસાર થતી હોય વિદ્યાર્થીઓ માટે તેમજ તેના પરથી અવરજવર કરતા દરેક વ્યક્તિ માટે બ્રિજ પરથી ચાલીને પસાર થવું એ જોખમરૂપ હોય એવું દેખાઈ રહ્યું છે. ધન્યવાદ.